પશુપાલક મતદાનના દિવસે વોટિંગ કરશે તેને દૂધમાં પ્રતિ લીટર એક રૂપિયો વધુ મળશે. કચ્છ જિલ્લામાં સરહદ ડેરી દ્વારા આ જાહેરાતથી આશરે ચોત્રીસ હજાર જેટલા પશુપાલકોને લાભ મળશે. મતદાનના દિવસે મતદાન કર્યાનું નિશાન બતાવનારને સીધો લાભ અપાશે. હાલમાં સરહદ ડેરી સાથે નવસો વીસ દૂધ મંડળીઓ અને ચોત્રીસ હજાર પશુપાલકો જોડાયેલા છે. આ જાહેરાત સાથે અમૂલ તરફથી સમગ્ર ગુજરાતમાં મતદારોમાં જાગૃતિ લાવવાના હેતુથી વધારાના એક પોઈન્ટ પાંચ કરોડ રૂપિયા પશુપાલકોને ચૂકવવામાં આવશે. આ સાથે અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન અને સરહદ ડેરીના ચેરમેન શ્રી વલમજીભાઈ હુંબલ દ્વારા વધુમાં વધુ મતદાન થાય તે માટે પશુપાલકોને અનુરોધ કર્યો હતો. તેમજ સરહદ ડેરી સાથે સંયોજિત નવસો વીસ દૂધ મંડળીઓ ઉપર મતદાન જાગૃતિ માટેના શપથ પણ લેવડાવ્યા હતા.
Valamji Humbal, vice chairman, Amul federation Gujarat, chairman, Sarhad dairy Kutch. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીનું પર્વ જ્યારે આપણે ઉજવી રહ્યા છીએ ત્યારે તમામ મતદારોમાં જાગૃતિ આવે, વધારેમાં વધારે મતદાન થાય એ માટે એમપી એટલે કે member of parliament C R Patil સાહેબ અને ગુજરાત સરકારના સહકાર મંત્રી જગદીશ પંચાલ સાહેબે એક એવું સૂચન કરેલું હતું કે દૂધ ભરાવતા દૂધ ઉત્પાદકોને જો ડેરીઓ તરફથી ઇન્સેન્ટિવ આપવામાં આવે, પ્રોત્સાહક ભાવ આપવામાં આવે તો વધારે મતદાન થાય અને વધારે મતદાન કરવા માટે અત્યારે પણ દરેકે દરેક ડેરીઓ પોતાના સેન્ટર ઉપર દૂધ ભરાવનાર વ્યક્તિને સોગંદ લેવડાવે છે કે અમે પૂરેપૂરું વેળાસર મતદાન કરી લેશું. સાથે સાથે જે દૂધની રિસીવ છે, દૂધની જે પહોંચ છે, એમાં પણ જાગૃતિના ભાગરૂપે મતદાનનું લખવામાં આવે છે. અમૂલનું જે પેકિંગ છે, જે પાઉચ છે, એ પાઉચ ઉપર પણ વધારેમાં વધારે મતદાન થાય એવી સૂચનાઓ લખી અને લોકશાહીના પર્વમાં વધારેમાં વધારે મતદાનની જાગૃતિ આવે, લોકો મતદાન કરે એના માટેનો પ્રયાસો સમગ્ર અમૂલમાં ચાલુ છે. એ પૈકી સરહદ ડેરી પણ સાત તારીખના જે પ્રોત્સાહક તરીકે આપવાની વાત છે એમાં પ્રતિ લીટર એક રૂપિયો વધારાનો આપવામાં આવશે. નક્કી કર્યું છે અમૂલે અને સરહદ ડેરીએ. એ આપોઆપ એમને પૂછવામાં આવશે કે ભાઈ તમે મતદાન કર્યું? જો એ હા બોલશે તો એનામાં એની જે પ્રિન્ટ છે ભાવની એમાં એક રૂપિયો વધારે ચડી જશે અને આગળના પેમેન્ટમાં એને તમામ ચૂકવણું મળી જશે. સમગ્ર ગુજરાત લેવલે લગભગ દોઢથી બે કરોડ રૂપિયાનું પ્રોત્સાહક ભાવ સાત તારીખ માટે દૂધ ઉત્પાદકોને આપવામાં આવશે અને સમગ્ર ગુજરાતમાં અમૂલે આની પહેલ કરી છે. વધારે વધારે મતદાન થાય એવી મતદારોને નમ્રતાપૂર્વકની અપીલ છે.